હવે પડ તો નાખો મુખી.
હા લ્યો મારો રૂપિયો.
હા રૂપિયો મારો રૂપિયો રૂપિયો જ નાખ્યો ને તમે બધાએ.
હા રૂપિયો રૂપિયો જ તે અંદર નહીં.
હા હાલો પાતર પાતર મારી નાખો.
લ્યો હાલો
કોને હાલવાનું?
કેણે ને
જો
હાલો હું આવ્યો.
જો
હું જો ભમરાભાઈ
તો લાવો હું લઈ લઉં.
મારી ગયા.
આપણે તો આવ્યા.
એ તો આવે
હાલો નાખો.
સરખું રમવું જોવે ને. ગુંધાળ્યો છો ગુંધાળ્યો
હું ગુંદાળો ના તમારે ગયા.
તું કે હારી ગયા. આમાં તો હંધાને જાય જ છે, કોઈને આવે?
કોઈ ના આવતા
તો ઘરે રેવાય દે.
હા
હાલો હાલ તો તું તારે હાલ.
ગયા.
બે રૂપિયાનું બેન.
બસ બે રૂપિયા આલો ને,
હા
તું ગયો મારે હાલવાનું.
હા
બે રૂપિયા આલો ને.
બે રૂપિયા હાલવાનું. જો આપણે બે રૂપિયા આવ્યા. બાબો છે કે જવાનું
જો બે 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 રૂપિયા આવ્યો ને.
બે હાલવાના. હા
જો ચાર
હે યો પાંચ.
લે પાંચ આવ્યો.
હા
બે ચાર ખોલો.
ગલ્લો હે ગલ્લો.
હે બે રાણી છે.
હાલો બાબો જીતી ગયો.
હા બુન બુન છો બુન.
લો બાબો
હાલો
બાબા લઈ ગયા.
આ રૂપિયો મારો.
આ રૂપિયો મારો.
આ રૂપિયો મારો, આ મારો.
બુન છો તું બુન.
તો આગળ ખબર,
આ બુંજ મારી પાસે બેસી ગઈ ને એમાં જ નથી આવતું મારે.
તો આગળ ખબર.
એક બે ત્રણ ચાર. હાલો બે આવ્યો.
એ હું જો
હું પાંચ આવ્યો,
હે
હે
પાંચ દસ નાખો.
દસ નાખું.
હા
તમારી પાસે ક્યાં ટાઈમ છે પૈસા નાખો ને.
હાલો દસ.
હે
હવે પંદર નાખજો.
હાલો
ખોલો ને.
ત્રણ બાદશાહ.
એ
ત્રણ બાદશાહ
હા
તો તો આપણું કાંઈ ન આવે. ઓ ત્રણ બાર બે છે, ત્રણ હું ગયો.
બે બાદશાહ છે. હા
હું તો ફાવે એટલે કહું.
મારે ખાલી હાણી છે, લઈ ગયા.
તું જ ગુંજાવો છો. એમ તો ફરી જાય
બુન છે બુન
પડખે બેસી ગયો તેમાં કઈ ખબર ના રૂપિયા ફરી વળી જવા મારે.
હવે બે હાથ એટલે મત જા. આગળ તમે આવશો તમારે લાગે.
કઈ
બુન છે બુન.
બધો આવે યાર.
હાલે ટેણી.
વૈદા વૈદા હવે.
જા
આપણે તો આવ્યા
ખુશી
રૂપિયો આવ્યા.
હમ બેનું બેન.
હે તો તો ચાર હાલવાના.
હા. હમ
હાલો ચાર આવ્યા.
ચાર નું બેન.
દસ હાલવાના.
હમ
તો બાપા એ બહુ કર્યો પણ. બે પાંચ ને પાંચ આ દસ. હાલો દસ આવ્યા.
લે
જા
શું બોલ છો?
ખુશી
જો લઈ લો. હું જો
હાલ્યા હોત તો
કીધું તું ને
જો ત્રણ ભાઈ
ત્રણ ભાઈ
આપણે આવ્યું ક્યાં? માં ભૂલ છે કે નહીં?
બુન છે બુન બુન.
હાઉ
જો રૂપિયો પેલા બે મેં કઈ દે રૂપિયો.
હાલે
એવું તો હાલે તારે.
આ રૂપિયો આપણો.
કાતર બાતર મારી જેવો.
લે
લે લે આને કાતર મારતા લા, હું રમવા થી દોડ્યો આવ્યો કાતર એમ મરે. ગેંજી પત્તામાં કાતર મારી મારી હમ આમ કરીને ઉભો રહ્યો.
તમે કીધું કાતર મારી જશે.
કાતર મારવાની કીધું, ગેંજી પત્તામાં કાતર મારવાની હોય
બાબા તો જો કાતર મારવાનું કીધું, ગેમ કીધું ગંજી પતામ કાતર મારી જેમ
તે મારી હામ હું કાતરું મારી રહ્યો.
તમે કીધું એટલે
બાટે આવી એટલે
એટલે કઈ નઈ. લ્યો તમને સારું ન લાગ્યું, મારા પૈસા આવ્યા ત્રણ બાઈક છે સારું ન લાગ્યું બાપા.
હા
લે દસ ગયા ને વીસ રૂપિયા એટલે.
કાતરું મારવાની કે તે આપણે હામું કાતરું મારે. લે
તમે બંધ કોને મારવાનું કીધું?
હા
ભાઈ મન ભલે ને મારું તારી ભલે બુન નહીં બુન.
અને બહુ પાવર.
આવે છે.
હા પાંચ કાઢી લો બાબા.
હું કામ હા કાઢ નાખો મેક દે.
ચા પાણી ના આપણે કાઢવાનું. ગાય મેં પૂછ
હા
નાખો નાખો ભમરાભાઈ.
મેં તો નાખ્યો.
બોલાઈને જ નાખ્યો તો
આને નહીં નાખ્યો હોય,
આરો આપણો.
યા તો કોણ બાજી મેં આ બે એટલે તે ભાઈ એમ કા કર્યો તે આ નાનો સિક્કો
તમે નહીં નાખ્યો. મેં તને પેલા જો આવડો અંગૂઠા વાળો
ભમરાભાઈ એટલે
અમારો છે.
હા મારો મેં
નાખ્યો.
ઓલે જ નથી નાખ્યો.
આરો આપણો.
આને જ નહીં નાખ્યો હોય.
આ છે આપણો.
તો એમાં કેટલા નામ લખ્યું છે?
આપણો છે.
આ અમારો છે લે.
આમાં મેં પેલા નાખ્યો.
તમારે જોવાનું.
ના રે ના, આમ નો લે, આને જ નાખ્યો.
એ આને જ નથી નાખ્યો.
હવે હું નાખી દઉં છું.
બુન છે એ મોટી.
આ જો હું આ પેલા આપણો આ રૂપિયો આપણો અંગૂઠા વાળો નાખી.
હા
આપણો.
આ બહુ પ્રેસ કરે છે.
ગેસ ઘણો છે.
હા
મેં કાંઈ નથી લે.
હાલો
હવે આમાં મા બાપા કોઈ નાખ્યું નહીં.
પગ નાખો.
લો આપણું
જો
હજી તો આપણે હાથા માઠા સુધી રમવાનું છે.
હમ હા તો કોણ ના પડે રમવાનું છે.
હાથા માઠા સુધી.
યા
હાલે.
હાલો આપણે પાંચ આવ્યા.
હે
હા કેટલાના છે?
મુખી આ હાથા માઠા સુધી નહીં રમવા દે.
હમ
પાંચ પાંચ હાલીને તો યા પાંચ આવ્યા.
તમે આવ્યા?
હમ
બે
પાંચ આવ્યો.
હમ
પાંચ દસ નાખો.
યો દા
લે
હું એક થોડું નાખી દઉં. પાંચ હું હરખે જોઈ લઉં.
તો તો આને કાંઈક સારું છે, એક થોડું એક થોડું કરે છે રમકી.
હમ
આ પણ ગણવામાં બહુ વાર લાગે નથી.
હમ
હજી એક થોડું નાખી દો.
આ લ્યો દ
ચાલો
બે.
યો દો
આ લો ના, બધા નાખી દીધા, હવે પૂરા. હવે હું વહી જાઉં.
લ્યો.
પૈસા નાખીને વયો ગયો.
પૂરા થઈ ગયા.
આ ગાંડો આને હાથ આવે છે.
હા ને તું એમ તો બહુ આવડે રમતા.
મને તેમ કે ગેમ્બલર છે મોટો જુગાર નો અત્યારે તો.
આમ હોય
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કેમ મેં શું કર્યું?
હાલો
એ શું કર્યું મેં?
તું કઈ નઈ, તું શું કે?
કેટલા દહ હાલવાના ને?
હમ
હા દહ.
હા,
બે આવ્યો ભમરા.
હા હા
હે પંદર પંદર
પંદર ને વીસ.
ગાડી લેવાની છે ઓ પૈસા જીત્યો મુખી પાસે પૈસા.
પંદર ને લ્યો વીસ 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 આવી ગયો.
હે વી હાલો હું વી આવ્યો.
હે વીસ એવો
હા હા
ત્રીજું પાનું જોવો મુખી.
બે પાનું મારે ન જવું પડે, બે પાના જોઈએ, હું આનું જાંચ કરું નકરું. યો વી. હે
જો વી.
કેટલા જીતો?
વીસ આવી ગયો.
હા
જોઈએ ને, હાસુ કહું.
હે
જોઈએ ને, હાસુ કહું.
આપણે ગાડી લેવાની છે ગાડી.
વીસ આવ્યો વીસ.
હમ પૂર આવી.
તમે તમે જોયા પતા હરખા પાના?
લ્યો વીસ
આમ તો કે તમે મૂકીને ઘોડે આમ બે પાના જોઈ લે એટલે.
ઈ ભલે ને ગેમ્બલર રહ્યા. યો વી.
આવી ગયો.
હા
જોઈએ ને, હજી કહું.
હવે ખોલાઈ નાખો જોવે, હું મને ખબર જ હોય એ રેડી છે આપડે.
બાઈક તો આપણે જ લેવાની છે.
લ્યો વીસ ખોલો.
હું લઈ લઉં, લઈ લઉં આમ
કેમ લઈ લે? એમ કઈ લઈ નથી લેવી, ખોલ.
હું લઈ લઉં.
લઈ હું લેતો છો એમ લેવાના થોડા પૈસા આપ્યા મેં.
પણ એ બાઈક મારી જ છે, પૈસા મારા જ છે.
કેમ દે પૈસા તારી છે?
હા મારા છે. હા હા હા
લે ત્રણ બે એલા પણ ઘડે ખેમ ત્રણ પૈસા હું.
લા પણ એમ હું ઘડી તમે આનથી ઓછું તમારે થોડું હોય.
અરે એમ જો તું ત્રણ એકા છે.
ક્યાં ત્રણ એકા નથી, આમ જોવો તો ખરા તમે
લે લે
ત્રીજી કેવી છે?
કીડી છે.
હાલે લે.
હું ક્યાં કહું તમને?
એમ મેકો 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 મેકો
જોઈ લ્યો, જોઈ લ્યો.
એલા પણ મને તો આવો જ રમે ને તો કીડી આવશે.
આવ્યા પૈસા આવ્યા ના બધા પૈસા આપણે ગાડી લઈ આવવાની છે હવે.
એ ત્રીજું પાનું જોઈ લેવાય
કાચા કાચા
તો લઈ લે ગાડી
બોલો જો
યાર ઠીક ઠીક.
રમવું
હવે પૈસા લેવો છો ને
આ ફોન જો
ફોન થોડો મૂકી દેવાય.
રમવું હોય તો કોઈ આ હોનાની છે
પછી આ હાથમાં પછી
હાલે લે.
ગોલ્ડની
હવે કે કે પૈસા પૈસા નું કરવું પડશે.
તો તો હું જાઉં હવે ગાડી દોડાય એવું તો ને નીકળું.
મૂકીને વાડી પડશે જેમ આમ લીવર દેવાનું.
હા લા લા તારી પાસે પૈસા નથી ને.
નહીં.
હા કેટલા બધા પૈસા જીત્યા તો મુખીને આજ લૂંટી લીધા લૂંટી. જુગાર રમવા જઈ તો આમ થાય કે આવે ને કા જાય, એ કરતા જુગાર ન રમાય.